શુભમ, હું નીરજ શુક્લા કોસ્મોટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ સોળ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારના દિવસની. જો આપ આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવા માગતા હો અથવા કોઈ પ્રશ્નોના ઉત્તર મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં ફોર્મ આપેલું છે, એ ભરીને અમને મોકલી આપજો. અમે તેના ઉત્તરો કોસ્મો ટીવી દ્વારા આપને જણાવીશું. વાત કરીએ સોળ ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના દિવસના પંચાંગની. ચંદ્ર રાશિ મેષ છે, અગિયાર ને બેતાલીસ સુધી, પછી વૃષભ રહેશે. નક્ષત્ર કૃતિકા, તિથિ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની આઠમ છે. કરણ બાલવ છે દસ ને એકતાલીસ સુધી, પછી કૌલવ રહેશે. યોગ વૃદ્ધા છે સાત ને વીસ સુધી, પછી ધ્રુવ રહેશે. વાત કરીએ સોળ ઓગસ્ટ બે હજાર પચીસના રાશિ ભવિષ્યની. મેષ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે પચાસ ટકા અને સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે બની શકે કે ઉપરી અધિકારી તરફથી તમને કામનો બોજ વધારી દેવામાં આવે. કોઈ કામ જૂના બાકી હોય એ પણ આજે પૂરા કરવા પડે. કોઈ અજાણ્યા વ્યક્તિ તરફથી પણ તમને તકલીફ પડી શકે છે. બની શકે તો સંયમ અને યોજનાબદ્ધ રીતે કામ કરવાથી આમાં બહાર નીકળવાના માર્ગો મળી રહેશે. આઉટકમની વાત કરીએ તો ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે થોડું પરિણામ સારું મળી શકે છે. જો તમે ઉપરી અધિકારીની સૂચનાઓનો અને સહકર્મચારીઓનો સહકાર લેશો તો દિવસ સારો પસાર થઈ શકે છે. હેલ્થ બાબતે જોઈએ તો પચાસ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી રહેવાના. હા, જો જૂની કોઈ બીમારી હોય તો એની સાર સંભાળ લેવી જરૂરી બને છે. સોશિયલ અને અંગત સંબંધોમાં પચાસ પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે જુઓ તો તમે કોઈ મોટા ફેરફાર નથી થવાના. વાણી અને વ્યવહારમાં મધુરતા લાવીને તમે સંબંધોને મેન્ટેન કરી શકો છો. ઓવરઓલ મેષ રાશિના જાતકો માટે દિવસ મધ્યમ રહી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં અનુક્રમે પચાસ ટકા અને ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ જ ઓછા અને એવરેજ કહી શકાય. જો આજે તમે કામ કરવા માગતા હો તો ભૂલ કરવી બહુ તકલીફમાં લાવી શકે છે. બની શકે તો સાર સંભાળ અને કાળજીપૂર્વક કામ કરો તો એમાં ફળ મળશે. આજે હેલ્થ પણ પચાસ ટકા સાથે એવરેજ રહેવાની છે. જો કોઈ નાની મોટી તકલીફ દેખાય તો એને ઉપચાર કરવો જરૂરી બનશે. સોશિયલ અને અંગત સંબંધોમાં જો કોઈ તમને વાણી વ્યવહારથી નુકસાન પહોંચાડવાની કોશિશ કરે તો આજે એનો પ્રતિસાદ ન આપવો જોઈએ. અંગત સંબંધોમાં જુઓ તો સિત્તેર ટકા કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ પસાર થઈ શકે છે. જો કોઈની સાથે ગેરસમજ થઈ હોય કે જૂના સંબંધોમાં કોઈ કચાશ પડી હોય તો એને સુધારવાનો માટે શ્રેષ્ઠ દિવસ છે. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહી શકે છે.
મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ અને એનાથી થોડો નીચે જણાઈ રહ્યો છે. ઓવરઓલ બધા જ ક્ષેત્રોમાં કોસ્મોવાઇબ ઓછા અને એવરેજ મળી રહ્યા છે. કાર્યક્ષેત્ર અને એના આઉટકમમાં એટલે કે ફાઇનાન્સમાં ચાલીસ ટકા અને ત્રીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે મહેનત ખૂબ કરશો પણ પરિણામ બહુ ઓછું મળશે. આજે કોઈ પણ કામ પેન્ડિંગ ન રાખતા. આજે પેન્ડિંગ રાખશો તો કાલે કોઈ તકલીફ મોટી બની શકે છે. ઓવરઓલ કાર્ય અને કાર્યનું ફળ આજે એવરેજ અને એનાથી ઓછું મળી શકે છે. હેલ્થ બાબતે ત્રીસ ટકા સાથે હેલ્થની ખાસ કાળજી લેવી જરૂરી છે. માનસિક સંતુલન અને ચિંતા દૂર કરી અને એનો ઉપાય કરવો જરૂરી બનશે. વાત કરીએ સોશિયલ અને અંગત રિલેશનશીપની, તો બંનેમાં ચાલીસ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. સોશિયલ સંબંધોમાં તમે કોઈની સાથે વાદ વિવાદ કે ટીકા ટિપ્પણીમાં ન ઉતરશો તો આજનો દિવસ શાંતિથી પસાર થઈ શકશે. અંગત સંબંધોમાં ખાસ ધ્યાન રાખો. આજે કોઈની સાથે મનમોટાવ ન થાય એના માટે ઘરે નાની એવી ભેટ લઈને જવાથી વાતાવરણ ખુશનુમા બની શકે છે. વાત કરીશું રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ સારો જવાનો છે. કામ અને કામના ફળ માટે ખૂબ જ સારો દિવસ છે. આજે જો તમે કોઈ પણ કામ હાથ પર લેશો તો સરળતાથી અને ચીવટથી પૂર્ણ કરી શકશો. કોઈ મોટા પ્રોજેક્ટ અને નિર્ણયો લેવા હોય તો આજે એના માટે સારો દિવસ છે. આજે ઉપરી અધિકારી તરફથી તમને જો કોઈ કામ સોંપવામાં આવે તો એમાં તમને પ્રતિષ્ઠા અને માનમાં વધારો થઈ શકે છે. હેલ્થ બાબતે સાઠ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જોવાના. સોશિયલ અને અંગત રિલેશનશીપમાં જોઈએ તો અનુક્રમે સાઠ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. સોશિયલ સંબંધોમાં આજે કોઈ નવા જવાબદારીપૂર્ણ કામ પણ મળી શકે છે. અંગત સંબંધોમાં આજે પચાસ ટકા સાથે એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. જો આજે કોઈ અંગત સંબંધમાં નાના મોટા તકરાર અથવા તો વાદ વિવાદ થાય તો એનાથી દૂર રહેવું જોઈએ. ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે આજે કામ અને એના ફળ મેળવવાનો દિવસ છે. જેટલું કામ કરશો એનાથી સારું રિઝલ્ટ મળી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ એવરેજ કરતાં નીચે રહેવાનો છે. આજે સિંહ રાશિના જાતકોને કેરિયર અને ફાઇનાન્સમાં સેમ ચાલીસ ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કામ કરવામાં અડચણો, તકલીફો આવી શકે છે. બની શકે કે એક કામ પૂરું ન થયું હોય ત્યાં બીજું કામ કરવાનું આવી શકે. આજે સંયમ અને શાંતિથી દિવસ પસાર કરવો હિતાવહ રહેશે. હેલ્થમાં પણ પચાસ ટકા સાથે એવરેજ હેલ્થ બતાવી રહ્યું છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ પચાસ પચાસ ટકા સાથે કોસ્મોવાઇઝ એવરેજ મળી રહ્યા છે. બની શકે તો આજે દિવસ ગુસ્સો અને એગ્રેશન ન કરવું. આજે કોઈ પણ વાદ વિવાદ કે ટીકા ટિપ્પણીમાં ન ઉતરવું. એવરેજ દિવસ પસાર થઈ શકે છે.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો સુધારા તરફ દેખાઈ રહ્યો છે. કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા સાથે એવરેજ રિઝલ્ટ મળી શકે છે. આજે જો કોઈ કામ સોંપવામાં આવે તો એ પૂરું કરવામાં તકલીફ પડશે, પણ એનું પરિણામ સારું મળશે. આજે જમીન કે મકાનના કામ કોઈ કામ અટકેલા હોય તો એને આગળ વધારવા હિતાવહ નથી. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ બતાવી રહ્યું છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલમાં સાઠ ટકા સાથે આજે સામાજિક ક્ષેત્રે કોઈ તમને નવી તક મળી શકે છે. અંગત સંબંધોમાં સિત્તેર ટકા સાથે ખૂબ જ સારા સંબંધો કેળવી શકો છો. આજે કોઈ પણ મનગમતી વ્યક્તિ સાથે બહાર ફરવા જવું હોય અથવા તો ડિનર માટે જવું હોય કે લંચ માટે જવું હોય તો જઈ શકો છો. ઓવરઓલ કન્યા રાશિના જાતકો માટે આજે સોશિયલ અને અંગત સંબંધો પર ફોકસ રાખીને કામ કરવાથી સફળતા સારી મળી શકે છે. તુલા રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ રહેવાનો છે. કોઈ કામ થશે નહીં, કામનું ફળ પણ મળશે નહીં. આજે બની શકે કે તમે જે ભૂતકાળમાં કામ કર્યા હોય એનું પણ પરિણામ રોંગ આવી શકે, એટલે કે વિપરીત આવી શકે છે. જો આજે કોઈ નાના મોટા વાણી વ્યવહારથી કોઈને મનદુખ થયું હોય તો એની માફી માગી અને દિવસ સુધારી શકાય છે. હેલ્થ બાબતે પણ માનસિક અને શારીરિક બંને સાચવવાની ખૂબ જ જરૂર છે. કોઈ પણ તકલીફ જણાય તો એનો ઉપચાર તરત કરવો હિતાવહ રહેશે. આજે ખાસ કરીને જો પડવા વાગવાથી બચવું જોઈએ, કોઈ નાના મોટા ઈજા થાય તો એનાથી બચવું જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં વીસ વીસ ટકા સાથે આજે તુલા રાશિએ બધા જ સંબંધોમાં, બધા જ ક્ષેત્રમાં સંતુલન જાળવીને આગળ રાખવાની જરૂર પડી શકે છે. કોઈની ટીકા કે ટિપ્પણી કરવાથી સંબંધો બગડી શકે છે. ઓવરઓલ તુલા રાશિના જાતકો માટે આજે ખૂબ જ સાવધાની અને સંયમપૂર્વક દિવસ પસાર કરવો હશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્ટવાઇઝ ત્રીસ ટકા અને ચાલીસ ટકા એટલે કે એવરેજ અને એની કરતાં ઓછા મળી રહ્યા છે. કામ કરવામાં અને તેનું ફળ મેળવવામાં ખૂબ જ મુસીબતો અને અડચણો આવી શકે છે. આજે જો કોઈ નવો કોર્સ અથવા નવો પ્રોગ્રામ શીખવા માટે અથવા તો કોઈ મિટિંગ એટેન્ડ કરવા જાઓ તો મગજ અને કામ બંને પર શાંતિ અને સંયમ જાળવવો પડશે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્ટવાઇઝ સાથે ખૂબ જ એવરેજ શારીરિક અને માનસિક પરિસ્થિતિ રહેવાની છે. સોશિયલ સંબંધોમાં આજે કોઈ ખટાશ ન આવે તેનું ખાસ ધ્યાન રાખજો. બની શકે કે તમારા મિત્રો તમને કોઈ ડિમાન્ડ કરે તો એને અવગણશો અથવા એને એવોઇડ કરજો. આજે અંગત સંબંધોમાં એવરેજ રિઝલ્ટ મળી શકે છે, તો ખાસ કરીને અંગત સંબંધો પર ધ્યાન રાખી અને આજનો દિવસ પસાર કરવો જોઈએ. ખાસ કરીને આજનો દિવસ શાંતિ અને સંયમથી પસાર કરવો.
ધન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો પ્રતિકૂળ તરફ જઈ રહ્યો છે. કેરિયરમાં ચાલીસ ટકા અને ફાઇનાન્સમાં પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે કામ કરવામાં અથવા તો કામનું ફળ મેળવવામાં ખૂબ જ સંઘર્ષ કરવો પડી શકે છે. કોઈ પણ કામ આજે તમે હાથ પર લીધું હોય તો એમાં અનેક મુસીબતો ફેલાઈ શકે છે. આજે કોઈ સહકર્મચારી અથવા તો તમારા મિત્ર સર્કલની સલાહ પ્રમાણે ચાલવાથી એમાંથી બહાર આવવાના રસ્તા નીકળી શકશે. હેલ્થ બાબતે ત્રીસ ટકા સાથે માનસિક અને શારીરિક બંને હેલ્થ સાચવવાની જરૂર છે. આજે બને તો બહારનું ખાવાનું ટાળવું જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં ચાલીસ ચાલીસ ટકા સાથે એવરેજ બતાવી રહ્યા છે. આજે કોઈ પણ નવા વ્યક્તિ સાથે મુલાકાત કરો તો સાચવી અને સંભાળીને વાણી વર્તનનો ઉપયોગ કરવો. કોઈ અંગત સંબંધોમાં ભૂલ થઈ ગઈ હોય તો એની માફી માગી લેવી. ખોટી વાદ વિવાદ કે ટિપ્પણી કરવી નહીં. ઓવરઓલ ધન રાશિવાળા જાતકો માટે આજે ગુસ્સો અને એગ્રેશન બાજુએ મૂકી અને સમય પસાર કરવાનો દિવસ છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ એવરેજ અને એની કરતાં થોડો સારો રહેવાનો છે. ઓવરઓલ જુઓ તો અંગત સંબંધો ડેવલપ કરવા માટે અથવા તો કોઈ સામાજિક પ્રસંગોમાં હાજરી આપીને નવા નિકટતાભર્યા સંબંધો કેળવવા માટેનો સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં સાઠ સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ મળી રહ્યા છે. કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. આજે તમારું રૂટીન કામ તમે એકદમ સરળતાથી કરી શકશો અને ફળ પણ સારું મળશે. હેલ્થ બાબતે સાઠ ટકા અને સોશિયલ સર્કલમાં પણ સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમે બની શકે તો મન અને તનની તંદુરસ્તી જાળવવામાં ઉપયોગ બની શકે. કોઈ સોશિયલ ગેધરિંગમાં જાઓ ત્યાં તમને નોર્મલ વાતાવરણ મળી શકે છે. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે આજે અંગત સંબંધો ડેવલપ કરવા અથવા એમાં નિકટતા કેળવવા માટેના પ્રયત્નો ફાયદેમંદ રહેશે. કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં વીસ ટકા અને ફાઇનાન્સમાં દસ ટકા કોસ્મોવાઇબ બતાવી રહ્યું છે. ખૂબ જ ખરાબ અને મુસીબતભર્યો સમય આવી શકે છે. આજે કોઈ પણ કામ કરો તો એમાં સંભાળી અને સાવચેતીપૂર્વક કરવાથી એમાં આગળ નીકળી શકાશે. હેલ્થ બાબતે દસ ટકા સાથે માનસિક અને શારીરિક બંને પરિસ્થિતિઓ બગડી શકે છે. કોઈ જૂનો રોગ હોય અથવા તો કોઈ જૂની બીમારી ચાલી રહી હોય તો એના તરફ લાપરવાહી કે બેદરકારી કરવાથી નુકસાન થઈ શકવાની શક્યતાઓ વધુ છે. ઓવરઓલ સોશિયલ અને અંગત સંબંધોમાં પણ વીસ ટકા અને ત્રીસ ટકા ખૂબ જ ઓછા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. જો કુંભ રાશિના જાતકો આજે સાર સંભાળ સાથે અને કોઈપણ જાતની ચિંતા વગર દિવસ પસાર કરશો તો એમાંથી બહાર નીકળવાના રસ્તા પણ મળી આવશે. મીન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇઝ સાથે કામ કરવામાં સરળતા રહેશે, પણ એનું ફળ આજે કદાચ નહીં મળી શકે અથવા તો મોડું મળશે અથવા તો ઓછું મળશે. તો આજે તમે કામ પર ફોકસ રાખીને આગળ વધશો તો ફળ મળી શકે છે. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. ઓવરઓલ સોશિયલમાં અને લવ રિલેશનશીપમાં સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. સોશિયલ સંબંધો ડેવલપ કરવા માટે આજે તમે પહેલ કરશો તો એટલો સારો પ્રતિસાદ નહીં મળી શકે. બની શકે તો આજનો દિવસ અંગત સંબંધો ડેવલપ કરવામાં અને કોઈ પ્રપોઝલ આવ્યું હોય તો તેને સ્વીકારવામાં ઉપયોગ કરશો તો એના સારા પરિણામો મળી શકે છે. આ હતું તારીખ સોળ ઓગસ્ટ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય, ચંદ્ર રાશિ પર આધારિત. ફરી મળીશું. શુભમ.